તો અત્યારમાં અમારે બેન જાગી ગયા. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો અમારે બેન જાગી ગયા અત્યારમાં વહેલા.
બહુ ઝાઝા દિવસે બ્લોગ બનાવ્યો કા?
હમ હા, હવે અમારે બેન હોય એટલે થોડુંક કામ રહે. હમ જો અત્યારમાં જાગી ગયા ને બહાર આવી ગયા છે આંટો મારવા. દાદા આગળ, દાદા ઘડીક રમાડે. હમ અત્યારમાં એને રમાડીએ તો અમારો દિવસ એ સારો જાય ને આપણને મજા આવે.
હા
આ તો ભગવાનનું રૂપ કહેવાય ભાઈ.
હા હો, અત્યારમાં બાળકનું રૂપ છે એક તો.
હમ હમ ને એને એટલે હમ
ભગવાન જો અહીંયા બેઠા છે, પણ હજી અમારે સત્તર દિવસને અઢાર અઢાર ને ઓગણીસ દિવસના બેન થયા.
હમ આ અમારી માટે ભગવાન જ છે. હમ
ત્યારે બેન અમારે ઓગણીસ દિવસના થયા. ઓગણીસ દિવસમાં એકે બ્લોગ બનાવ્યો નથી.
હમ હમ
અને એકવાર બનાવ્યો તો ફોન પાછો બગડી ગયો હતો કા, એટલે પછી એવું કાંઈ કાંઈ ટાઈમ રહ્યો જ નહીં.
હમ હમ
અને બ્લોગ ઉતારવાનો મારે હોય, એડિટિંગ મારે જ કરવાનું હોય, એટલે કામે મારે જ કરવાનું હોય, એટલે એ મેળ જ ન આવે.
હમ એટલે ટાઈમ ન રહે ને અમે બેનને રોવા ન દેવાના હોય.
હા હા, એવું થાય. અને આજે જો ટોપો બોપો પહેરીને ટનાટન થઈ ગયા. ટાઈટનો ટોપો પહેરી લીધો હિરેનનો.
હા, ઠંડી વધારે લાગે આપણને.
હા, હિરેનનો ટોપો પહેરી લીધો કા નિત્યાબેન? અમે ઢીંગલીનું નામ નિત્યા પાડ્યું છે.
હમ
અમારે નિત્યાબેન ઓગણીસ દિવસમાં થઈ ગયા છે. હું અંદર રૂમમાં ગઈ તો એ હળવળતી હતી ને આટલું કેવું છે, પાટા મારીને ઉઘાડું હુવે છે ઝીણકું એવું.
હમ એને ઠંડી નથી લાગતી અમારી બેનને.
રૂમમાં ગઈ તો ઓઢાડીને એવું કર્યું તો બેન જાગી ગયા. તો કહું હાલો આજે તો ઘણા બધા દિવસ થઈ ગયા, તો આજે બ્લોગ સ્ટાર્ટ કરીએ.
હમ
અને હજી હાલો અમારે ચા ભાખરીને એવું બધું બાકી છે અને આઠ વાગી ગયા છે, તો હવે ચા ભાખરીને એવું કરી નાખું કેમ?
ચાલો ચાલો હમ હમ
તો તમારે બધાને કેવી ઠંડી પડે છે? અમારે તો અહીંયા હિમાલય પ્રદેશ જેવું થઈ ગયું છે.
હમ જો અમારે બેન જાગ્યા.
બેન જઈ ગયા.
હમ
ચા પાણી પીવા બેન? હે બેન
દાદા આગળ આવી ગયા એટલે ચા પાણી આવી ગયા.
આવી ગયા.
હમ
એ સારું હાલો તો હવે હું ચા ભાખરી બનાવી નાખું.
સીતારામ. હમ
હા, આમાં નીત્યાબેનને જો દાદાએ ઢબોરી દીધી. નીચે કે ચાર પાંચ ગોદડા મેકલાવું મારા વાલા. હે નીત્યા, જો ટાઈટ ફરતી આટા મારે
અમારે નિત્યાબેન એમ કે ચાર ગોદડા મેકલો વાલા.
એમ કે તો કેવી ઓઢાડ દીધી છે દાદાએ. પડખે પાસે એમ દાદા બેહી ગયા છે.
હમ ધ્યાન તો રાખવું પડે ને.
ગાટલું શેટીએથી ઉતારીને નીચે બેહી ગયા કા,
હમ પાછો કોટ, એની ઉપર બ્લેન્કેટ,
એનું ઓલું ઓઢવાનું.
એનું ઓઢવાનું, ચાર થરું ઓઢાડ્યું.
હા, અત્યારમાં જો મેથીની ભાજી, ગરમા ગરમ ચા. હાલો બધા ચા પીવા, નાસ્તો કરવા અને પાપડ સાથે. હિરેન, શું બનાવીશ તું આજે?
તુવેર ટોઠાનું શાક બનાવું છું. કોઈ દી બનાવ્યું નથી, પણ આજ ટ્રાય કરું છું.
હમ ટ્રાય કર
વીડિયો જોયેલો છે એટલે એ પ્રમાણે બનાવું.
છે. તો તુવેર પેલા ફોલી નાખવાની અને હળદર મીઠું નાખીને બાફા મૂકી દેવાની
આ મીઠું, હા, અને ચપટી હળદર નાખી દેવાની. સેજ અમથી કાંઈ, આ તો ચમચી બહુ મોટી છે, પણ આપણે જરીક જ જોઈશે.
થોડી. હમ બસ લ્યો.
હમ થોડીક અમથી હળદર ને મીઠું નાખી અત્યારે પહેલાં આપણે બાફવા મૂકી દેવું. બહુ નથી બાફવાની, પણ ટૂંકમાં હાવ રાળ રાળ અને કાચું ન લાગે ને પછી શાકમાં ચડવા ન દેવી પડે.
હમ કાચું ન લાગે. હમ
હવે એવી કરવાની.
લાઇટર, ગેસ ઓન.
હા, આપણે ગેસ ચાલુ કરી દીધો, મીઠું નાખી દીધું છે અને હવે આને આપણે પાંચથી દસ મિનિટ, પાંચ મિનિટ જેવું બાફા મૂકી દેવાના.
Okay okay done.
બે ટમેટા છે, એને હાવ ઝીણું કટિંગ કરવાનું છે.
ઝીણું કટિંગ કરી નાખ.
હાવ જેટલું ઝીણું થાય ને એટલું કરવાનું.
હમ
જો તુવેર ટોઠા માટે આ કોથમરી, પછી ખાંડેલું લસણ, લીલું લસણ, પછી કાંદા સમારેલા, ઝીણા ટમેટા ટમેટા આ બધું છે.
કાંદા સમારેલા,
પછી જો અહીંયા તૈયાર થઈ ગયા છે આપણા બાફેલા તુવેર કમ્પ્લીટ.
બફાઈ ગયેલા. ઓકે.
અત્યારે જો આપણે શિયાળામાં લીલી તુવેરના મળે ને એટલે આપણે લીલી, એમાં એવું છે, આ તુવેરના ટોઠા છે ને જે એ આપણે બને હુકી તુવેરના, પણ આપણે અત્યારે શિયાળો છે ને એટલે આપણે આ લીલી તુવેરના ટોઠાનું શાક કરવું, કેમ કે શિયાળો છે એટલે બધી ગ્રીન વસ્તુ મળી રહે.
હા,
લીલા ધાણા છે, લીલું લસણ છે, કોથમરી છે, આદુ છે, મરચાં છે, બધું મળી રહે એટલે આપણે સારી મળે, એટલે આપણે લીલી તુવેરના ટોઠા બનાવીએ છીએ.
અત્યારે બધી વસ્તુ સારી મળે.
મેન વસ્તુ એવું છે મિત્રો કે આપણે સૂકી તુવેરના ટોઠા બનાવવાના હોય, પણ આપણે લીલી તુવેરના ટોઠા બનાવીએ, કેમ કે શિયાળો છે એટલે લીલી તુવેરને ખાવાની વધારે મજા આવે.
તો આવી જાઓ બધા કા.
હા, હું તો જો આ બાફેલી ખાવાની મજા આવે પછી મીઠાવાળી. આમાં આપણે બે ત્રણ પાવડા તેલ નાખી દેવાનું. સિંગ તેલ નાખો તો વધારે મજા આવે. આપણે આપણે સિંગ તેલ યુઝ કર્યું છે. હિંગ અને જીરું નાખી દીધું છે. ત્યારબાદ આપણે લીલું લસણ નાખશું. ત્યારબાદ આપણે ઝીણા સમારેલા કાંદા, ગ્રેવી થઈ જાય ને મસ્ત, એટલે ચડવા દેવાનું. કાંદા નાખી દો પહેલાં, ટમેટા નાખશું. આપણે હળદર નાખી. હવે આપણે ગ્રેવીને મસ્ત પાકવા દઈશું, એકદમ મસ્ત થઈ જાય એટલે જોરદાર થઈ જાય. આપણે આ ગ્રેવીને ઓછામાં ઓછી છ સાત મિનિટ તો ચેડવવાની જ તે, તો જ એકદમ મેલ્ટ થઈ જાય બધું. ત્યારબાદ આપણે ખાંડેલું લસણ નાખી દેવાનું છે આમાં.
ચાલ બોલ.
હવે આપણે લસણવાળું મરચું નાખી દીધું. હવે આપણે બે ચમચી ધાણા જીરું નાખી દેવું. બહુ સ્વાદ મુજબ નાખી દેવાનું, જેને જેમ મુજબ અનુકૂળ આવે એમ.
પાણી નાખ્યું?
હા, થોડુંક આપણે છે ને તુવેરને બાફેલી હોય ને એનું બાફેલું પાણી થોડુંક નાખવાનું.
આ બાફેલું પાણી
હા, બાફેલું પાણી છે એ આમાં થોડુંક નાખવાનું, આમ બહુ આમ ઘટ્ટ ગ્રેવી.
છે. સ્વાદ ન વયો જાય કા બાફેલું પાણી નાખ્યું ને તો.
લાસ્ટમાં આપણે આ તુવેર જે બાફેલી છે એ નાખી દેવાની. તો કેવી મસ્ત લાગે છે એકદમ.
આજે અમારે હિરેનભાઈ બનાવશે તુવેર ટોઠાનું શાક. ઘી નાખી દે,
હા, બટર હોય તો બટરની ક્યુબ નાખી દેવાની, અને પછી બટર ન હોય તો આપણી પાસે ઓપ્શન તો હોય જ તે, કોઈ માટે ગુજરાતી છે ગમે ત્યાંથી આપણે જુગાડ કરી નાખીએ.
ગોતી નાખી.
રોટલો, ભાખરી, પરોઠા જે ભાવતું હોય એ ખાઈ શકો.
બ્રેડ અને પરોઠા.
બ્રેડ ને પરોઠા ખાવ તો વધારે મજા આવે. થોડાક
બોલો ફરી.
આ થોડાક ધાણા અત્યારે આપણે નાખી દીધા છે, થોડાક પછી ગાર્નિશિંગ વખતે નાખવાના, એટલે બધું મસ્ત થઈ જાય, ગ્રીન શાક બને આખું.
હમ.
આપણે આ કંઈ ગ્રીન નથી બનાવ્યું, પણ આમ યલો ને ગ્રીન ટાઈપનું લાગે એમ.